અત્યારે કઈ થીમ ચાલે છે? તો આપણે આ ટ્રેમાં વાહનો મૂકેલા છે, તો તમારે ઓળખ આપવાની અને એ કયો ચાલે એ બોલવાનું. ચલો, શ્લોકા ઊભા થશે. ચલો, આ શું છે?
રિક્ષા.
બતાવો બધા રિક્ષા. રિક્ષા કયો ચાલે?
રોડ ઉપર.
વેરી ગુડ, મૂકી દો. ચલો કાવ્ય આવો, આ ઉપાડો. આ શું કહેવાય? બધાને બતાવો.
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર ક્યાં ચાલે?
આકાશમાં.
આકાશમાં. વેરી ગુડ, મૂકી દો. ચલો આવો તમે. આમાંથી એમ્બ્યુલન્સ બતાવો. વેરી ગુડ, એ ક્યાં ચાલે?
રોડ ઉપર.
બધાને બતાવો એમ્બ્યુલન્સ. મૂકી દો. ચલો તાળી પાડો. બહુ કશું.